મૌન ધ્રય વધારતા માર્ગદર્શન આપ્યું હતું આ પેન વિતરણ કાર્યક્રમમાં ભાજપ સંગઠન જિલ્લા અને તાલુકા સદસ્ય સંગઠન ઠાકોર સેના શિક્ષકો અને વિવિધ કાર્યકર્તાઓની ઉપસ્થિતિ રહી બાયડ અને માલપુર તાલુકાના તમામ શાળાઓમાં ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓ માટે આ વિતરણ યોજાયું જેનાથી શૈક્ષણિક ઉન્નતિ માટે પ્રેરણા મળી વિદ્યાર્થીઓના ચહેરા પર આનંદ અને ઉત્સાહ જોવા મળ્યો હતો શાળાના પ્રતિનિધિઓ શિક્ષકો અને વાલીઓએ ધારાસભ્ય શ્રી ધવલસિંહ ઝાલાનો આભાર વ્યક્ત કર્યો હતો કે તેમણે શૈક્ષણિક ક્ષેત્રે વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવા આટલું સરાહનીય પગલું ભર્યું હતું રિપોર્ટર વનરાજસિંહ ખાંટ માલપુર અરવલ્લી આજરોજ ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓની પરીક્ષા ચાલુ થઈ મારા મત વિસ્તારમાં દસ હજારથી વધુ પેનોનું વિતરણ કરવામાં આવ્યું ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ ઠાકોર સેનાના કાર્યકર્તાઓએ ભેગા મળીને બધા જ વિદ્યાર્થીઓને દસમા બારમાના વિદ્યાર્થીઓને શુભેચ્છાઓ પાઠવી આજે જીતપુર ગામે આંબલિયારા મેં સ્કૂલની અંદર દસમા ધોરણના વિદ્યાર્થીઓને પેન વિતરણ કર્યું આ પેન માત્ર વિતરણ કરીને એક આશાની ઉમેદ ઊભી કરવામાં આવી વિદ્યાર્થીઓને શુભેચ્છાઓ પાઠવી અને આ પેન એ માત્ર લખવાનું કામ નથી કરતી પરંતુ આવનારા દિવસોમાં વિદ્યાર્થીઓનું ભવિષ્ય ઘડવાનું પણ કામ આ પેન થકી થતું હોય છે એટલે વિદ્યાર્થીઓને શુભેચ્છાઓ પાઠવી દીકરીઓને શુભેચ્છાઓ પાઠવી કંકુ તિલક કર્યા અને સાકર ખવડાવીને એમનો મોઢું મીઠું કરીને આજ રોજ તમામ ગુજરાતના વિદ્યાર્થીઓને ધોરણ દસ અને બારમી બારના વિદ્યાર્થીઓને શુભેચ્છાઓ પાઠવું છું અને ખૂબ પ્રગતિ કર્યા આવનારા દિવસોની અંદર પોતાના પરિવાર અને સમાજનું નામ રોશન કરે તાલુકા અને જિલ્લાનું અને ગુજરાતના નામ રોશન કરે તેવી શુભેચ્છાઓ પાઠવું છું ને તેમનો પેપરો ખૂબ સારા જાય તેવી માં જગદંબાને પ્રાર્થના કરું છું અને ભોળાનાથને હું પ્રાર્થના કરું છું ભારત માતા